Happy birthday to you.
હા, જો લે, શક નહીં ડોશીમાં બંકી.
પેલા થોડોક વિડીયો ઉતાર લે.
Hey guys, welcome back to my vlog. તો ફાઇનલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો બધા, મજા ને? તો કાલે તમને કીધું હતું કે આપણે ટ્રેક્ટરમાં દાળે ભરીને જવાનું ખેતર. તો ગાઈસ, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે દાળિયા લઈને ગયા ખેતર, બરોબર? તો જો આ છે આપણું ટ્રેક્ટર અને દાળી અંદર એડે લડવાનું ચાલુ. અંદર જઈને તમને બતાવતો, ચલો કન્ટિન્યુ. અને બધા કહે છે ને એડા લડા અને આપણે ગાડી ઉપાડવાની છે. તો જો ગાઈસ, આ છે અમારા ગામના દાળિયા, શક નહીં સન. અને આપણે જો ખેતર માલિક, ખેતર માલિક તો સામે નહીં જોતા. આ ખેતરમાંથી એને લડાય એ ગાડી બાંધી બધીને આપણે કે છે ટ્રેક્ટરમાં ઠલાવવાની, બરાબર? એનું કામ આપણું હોય. તો ચલો બરાબર, તો ચલો ફટાફટ છે ને ગાડી જવાનું કરી નાખી ચાલુ. સારું લઈને જવાનું ફટાફટ. અમારી ગાડી ભરી જાય. નાખો નાખો નાખો. હા, જો લે, શક નહીં ડોશીમાં બંકી. અમારા ગામમાં કાંઈ બંકી ને બંકા બહુ હોય. આખું ગામ બંકા ને બંકીને જ ભર્યું હોય.
ના બોલા.
વાયરલ હવે યુટ્યુબમાં શું ઉતાર રાખતા નહીં. શું કે બોલ. લ્યો શરમાણો. જદુ આગળ ટ્રેક્ટર, ટ્રેક્ટર જદુ ને આગળ, ટ્રેક્ટર આગળ જદુ હો. ચાલીને બેસીએ આપણે, આગળ જવા દેવાનું ટ્રેક્ટર. હવે તું ટીવીમાં આવી તમારા ટીવીમાં હું ચાલે જોઈએ તો હે રોજ જો. તો હવે તું આવીશ ટીવી જોજે. એટલે હેલો કહી દે, એટલે તું આવી જઈશ. હેલો એમ કે, હેલો ગાઈસ એમ કે. હા ગાઈસ, હરિયા હોર છેલ્લી ગાડી. આ ગાડી નાખીને પછી આપણે જવાનું ચા પીવા, બરોબર? ચા પીવાનો ટાઈમ થઈ ગયો. હા, તો ફટાફટ ગાડીને આપણે ટ્રેક્ટરમાં સડાવતા આવીએ. તો ચલો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં, બહુ જ મજા આવશે. ચા બની ગયો, મસ્ત મજાનો ઉકળી ગયો. હો, ગાડીમાં વજન બહુ સહ નહીં, થોડીક જ ગાડી છે, બરોબર? થોડુંક ત્રણ ચાર ફાટું નાખીને લઈને આવતો રહ્યો. તો જો ગાઈસ, ટોલી ભરી જઈ હજડ બમ. આમાં એડા દબાવવા પડશે, એટલે માસે નહીં. મેં કંઈક બોલો, હેપી બર્થડે બોલો.
Happy birthday to you.
Birthday થઈ જાય, દાંતું વળી ગયું, ત્રણ આંગળી.
તો ફાઇનલી ગાઈસ, મસ્ત મજાની ચા બની ગઈ અને ચા ને પાપડી ખાવાની છે. તો જો આ બધા ચા પીવા બેસી ગયા એડામ. અને આખા ક્ષેત્રમાં મસ્ત મજાના ગાઈસ એડા લડવાનું કામ પતી ગયું. અને જો ગાઈસ, મસ્ત મજાની આખી ટોલી ભરી ગઈ છે અને બધો સામાન અંદર ભરીને હવે દાળિયામાં બાળ્યા બધું ભરીને નીકળશું ઘર બાજુ. તો ચલો કન્ટિન્યુ. તો ક્ષેત્રમાંથી ગાઈસ એણા લડીને મસ્ત મજાનો જો ખરામાં ઢગલો કરી દીધો અહીં. જો આ છે આપણું ખરું અને આપણું નહીં એટલે કે બીજાનું, આપણા ગામનાનું. તો આની અંદર ગાઈસ આપણે નાખી દીધા. હવે હુકાય એટલે હલારમાં કાઢીને પછી વેકી મારવાનું. આ રહ્યા જો એડાનો માલિક.
હા, જો ગાઈસ, એડાના માલિક મોહિતભાઈ બંકો. હા ગાઈસ, ખેતરેથી ફાઇનલી આવી ગયો છું ઘરે અને હે ને આપણો સબસ્ક્રાઈબર, આપણો ભાઈબંધ, આપણો મિત્ર આપણને આપણે હારે જો વાતો કરવા આવ્યો. અને તાર નામ બોલ દે.
સિદ્ધરાજ.
સિદ્ધરાજ ઠાકોર, બરોબર ને? તાર પપ્પાનું નામ?
ઈ રોહિતભાઈ.
રોહિતભાઈ, બરોબર. તો શું કે બોલ, નિશાળ નહીં જતું તું પણ નહીં ભણતો નહીં?
તો હું બાર મંદિર જઉં.
બાર મંદિર જાય તે ચમ નહીં ગયો?
તે ઈ બાર હતું પણ બેન નથી આવી.
બેન નથી આવી?
ગાડી વાંજી હશે કે બાઈક વાંજી કે ગાડી વાંજી.
તાર ભાઈ જાય જો કાનો?
કાનો?
હમ.
ઈ ખાવા બેઠો.
એ નિશાળ નહીં જો ને?
ના, એના આવ્યું વાગી હોલું.
શું વાગ્યું?
ઓલી દોરી, ભગવાન દોરી.
ભગવાન દોરી વાગી એમ? ક્યાં કણ?
આ તે આખું ઓલું હું બગાડ્યું અમને.
હા, એટલું બધું વગાડ્યું? તે દવા ના લેવરાય દેવાય બડા, તું એ ચયો માણસ? તા ભાઈ થઈને દવા ના લેવરાય તારી કે લેવરાઈ?
નથી વાવડાય.
નથી લેવરાઈ?
ના.
આપણે મેં તને શીખવાડતી યો યો હની સિંહ તો કર.
હની સિંહ.
હા, નહીં આવડતું?
આવડે હે.
તો કન્ને તમ પડે શું શર્મા? હા, એ તામ હવે બે હાથે કર. ભાઈ ભાઈ, જો મસ્ત આવડે હો સિદ્ધુ મુસિયાળાના તો.
એ ઉભો રે. હે, તારું મેચિંગ, હવે મારું મેચિંગ જતું રહ્યું.
તા ભાઈ આવ્યો કે શું?
એ વાહ.
જો એમ ભાઈ આવ્યો ગાઈસ. ચાલ જો લે કાના.
તારી.
જો હાથે એને કઈ વાગેલું હોય ને તોય હકણો બેતો નહીં, આવી ગયો ધોકું લઈને ચકલી રમવા. ડોક્ટર આયા, ડોક્ટર ડોક્ટર જોડે લાવ્યો ને ટીબ્બાનો. અને બધા શું વગાડ્યું હાથે જોજે.
હવે બીજો ને ઓલા આશીષ નું તમારામાં આવ્યું હતું.
શું આવ્યું?
ઓલું બક્કલ પર આવ્યું હતું ઈ.
એ બધા વિડીયો આયા તમારા?
હું.
અને અત્યારે તમારા ભાઈએ મસ્ત મજાનું નાઈ લીધું છે. અને ગાઈસ, આજે હા ને છે મેલડીમાંનો બર્થડે, બરાબર? આપણી મેલડીમાંનો બર્થડે છે ગાઈસ આજ. તમને એવું લાગતું છે કે પહેલાના જમાનામાં આવું કંઈ નહોતું, પણ આ જમાનામાં છે, બરાબર? તો તમારા માનવું હોય તો માનવાનું, બરાબર? ના માનો તો કંઈ નહીં. પૈસા માટે નહીં હતા, ભાવ માટે, બરાબર? ટ્રેન્ડિંગમાં ચાલી, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ <laughs> ચેતનભાઈ પુરાવાળા હોય તો બોલાવવાના કે નહીં બોલાવવાના, બરાબર? એટલે તમારે માનવું હોય તો માનવાનું, ના માનવું તો કંઈ નહીં. તમે તમારા રસ્તે ને અમે અમારા રસ્તે. તો આજે છે બર્થડે, તો ગાઈસ હમણાં આપણે જવાનું ને મેલડીમાના મંદિરે. તો મેલડીમાના મંદિરે જઈને આપણે મસ્ત મજાના દર્શન બર્શન કરીશું. તો બને રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. અને આ બાજુ ગાઈસ જો મસ્ત મજાનો કોનો રવો ભાગવાનું ચાલુ હોય, ભાગી ભાગીને ડબ્બામાં ભરવાનું ચાલુ હોય. જો એ હે આખો રવો ભાગી નાખ્યો ગોરનો. અને આજ ગાઈસ મેલડીમાનો બર્થડે એટલે કે આપણે જવાનું છે અત્યારે કેક લેવા, બરોબર, વિરમગામ. તો જો આ દુશ્મનને લઈ જવાનો હંગત. એ દુશ્મન દુશ્મન દુશ્મન. તો ચલો ગાઈસ, આપણી કોળા ગાડી લઈને થઈ જવી કન્ટિન્યુ. અને આ ત્રીજાને બેહારવો પડશે આપણા બાઇકમાં, આને લઈ જવાનો હંગત. ગાઈસ, આપણે 1 કિલોની અને આ ભાઈની જો 2 કિલોની કેક અહીંયા બનવાની તૈયાર. તો એની પણ બની જઈ પણ છે ને અંદર નામ લખવાનું ચાલુ, બરોબર? તો શું કે મિત્ર, બોલ.
જય માતાજી.
જય માતાજી.
શું કે બીજું, મજામાં?
હા, મજા મજા.
અને ફાઇનલી ગાઈસ, વિરમગામથી મસ્ત મજાની કેક લઈને આવી ગયા છે ઘરે. અને જો ઘરે આવીને બધા ફુગ્ગા ફૂલવાનું તત્તા બધી તૈયારી ચાલુ હોય. અને મસ્ત બધા ફુગ્ગા ફૂલાઈને પછી આ ખાતરની ઠેલીમાં ભરીને પછી આપણે નીકળશું આપણે મેલીમાના મંદિરે બર્થડે ઉજવવા માટે. તો બંને રહેજો વ્લોગમાં, બહુ જ મજા આવશે. ચલો કન્ટિન્યુ. અને ફાઇનલી બધી મસ્ત મજાની તૈયારી કરીને ગાઈસ નીકળી ગયા છીએ ટ્રેક્ટરમાં બધું સામાન ભરીને મેલીમાના મંદિરે. તો જો ગાઈસ, આ આપણો મિત્ર ગાઈસ ફુગ્ગા લઈને ઉભો હ અને બીજા ફુગ્ગા કોથળીમાં ભર્યા હા. અને આપણા હાથમાં કેક અને આ ત્રિપાઈ અને આ બધી જો તબ્બા રાખી, બરોબર. તો ગાઈસ, હવે તમને ડાયરેક્ટ મળું ત્યાં સુધી બાય.
Happy birthday to you. Happy birthday, dear madam. Happy birthday.
જય.
બોલો મેડી માની.
જય.
ગોગા મહારાજની બોલો હરસિદ્ધિ માની.
જય. જય.
દેખી
કીધું હેપી બર્થડે. અને ફાઇનલી ગાઈસ, આપણે મેલીમાનો બર્થડે ઉજવી નાખ્યો. તો જો કેકની બાકા ચીકી ચાલુ, લૂંટામ લૂંટ. અને આ બધી બંકી ગઈ જાય છે હંગાત સાયકલ લઈ લઈને વાહન વાહે.
આ ખાવા આવ્યું.
હા, ખાવા.
ખાવા આવ્યો. ખાવા.
તું શું કરવા આવ્યો તન?
આ ભાઈ ગોઠે ચડી.
તું શું કરવા આવ્યો તન?
આયો ખાવા આવ્યો. આ તો બહુ ઉગ્યો તેવો રાહુલ
આ તો હા પોચો, હા પોચો.
હા પોચો.
પોચા ભાઈ. જાઓ એ કેક ખાવા જાઓ, જાઓ.
આયો, આને બહુ ભૂખ લાગી, આને આલજો.
જાઓ એ કેક ખાઓ છોકરો.
કાઢી તો ખરી. પતાઈએ નાખી કેક.
જો લુહવા માટે આ બધું. આમ જો જેલ્યા. જય. આ કેકનું મર્ડર કરી નાખ્યું. અને બર્થડે ઉજવીને ગાઈસ બધું સામાન લઈને પાછા ઉપડ્યા બધા ઘર બાજુ. તો જો લાંબી લંકર લાઈન આ બાજુ હ અને આ બાજુ હ. આમ બધી કર ઓલ બાજુ સામે ઓલા હેડે છે. તો ગાઈસ, તો લાંબી લંકર આમે હે, આપણી મોરે તે ને પાછળ તે. તો ચલો હવે ડાયરેક્ટ તમને ઘરે જઈને મળું. તો બાય. તો ગાઈસ, હંગાત આવે ને જો આમની જોડે ડિમ્પલ મારી મારીને અમને ભોંય પડવાના હતા સાહેબ. આપણી જોડે બત્તી કઈ ખતરનાક. એટલે આ પડજે હો, કોઈ જોવા જ નથી, પડવા જોઈએ ભોંય. ગલોટા ખવડાવવાના.
તે શું કરવા આવ્યા સાયકલ લઈને?
એ, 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 એ.
દેખાય લ્યા એ તમને ના કરે એમને ખાલી ચા રાખ ના, ખાલી ચા રાખ એમને આમ. ના ને હારવા દે ને એમ તો ના નાખવા દે ને, નાખવા દે. અરે પડે એ પડ્યો.
અને ખેતરથી કસ બર્થડે ઉજવીને પાછા આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને મસ્ત મજાનું જમી લીધું છે. તો બસ કે આજના વ્લોગનું આપણું આયોજન કર્યું છે. જો તમને આપણો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક અને સબસ્ક્રાઈબ, અને મળીએ બીજા વ્લોગમાં. બાય.